નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હમણાં મિત્રો થોડા દિવસો પહેલાં સુરતમાં એક હત્યાની ઘટના બની હતી, જેમાં કચરાના ઢગલામાંથી માથું અને તેની નજીકમાં આવેલા એક રૂમમાં ધડ મળી આવ્યું હતું. આ ઘટનાનો ભેદ ઉકેલાઈ ગયો છે, જેમાં એવું સામે આવ્યું છે કે મિત્રે જ મિત્રની હત્યા કરી હતી. સાથે જ હત્યારો થેલીમાં માથું લઈને ફરતો હોય તેવા સીસીટીવી વિડીયો પણ સામે આવ્યા છે. આ ઘટના બાદ સુરત પોલીસ ટીમ પણ હરકતમાં આવી હતી અને આજુબાજુમાં આવેલી સોથી વધારે ફેક્ટરીઓના સીસીટીવી ચેક કરવામાં આવ્યા હતા. જ્યારે એક સીસીટીવીમાં એક વ્યક્તિ છે જે શંકાસ્પદ રીતે જોવા મળ્યો હતો, ત્યારે તેની તપાસ કરવામાં આવી ત્યારે તેને બધું જ કબૂલી લીધું હતું, જેમાં મિત્રે જ મિત્રની હત્યા કરી હોવાનું બહાર આવ્યું છે. આરોપીની ઓળખ મુન્ના બિહારી તરીકે થઈ છે. હત્યા કરનાર અને જેની હત્યા થઈ છે બંને બિહારના વતની છે અને હાલ આરોપીને ઝડપી પાડવામાં આવ્યો છે. બંને એકસાથે નોકરી કરતા હતા અને ત્યારબાદ બંને વચ્ચે બબાલ થઈ હતી અને મૃતક દ્વારા આરોપીને મા બહેનની ગાળો આપવામાં આવી હતી, જેથી તેને આવેશમાં આવી અને આવું પગલું ભર્યું હતું. પોલીસે બધા સીસીટીવી તપાસ કર્યા હતા, જેમાં એક સીસીટીવીમાં આરોપી અને જે હત્યા કરી હતી તે બંને સાથે ચાલતા જતા જોવા મળે છે, જ્યારે તેની થોડી જ વારમાં બીજા સીસીટીવીમાં પ્લાસ્ટિકની થેલીમાં માથું લઈને ફરતો જોવા મળે છે, જેથી તેની તપાસ કરી લેવામાં આવી છે અને હાલ તેને ઝડપી પાડવામાં આવ્યો છે. અને હાલ સુરત પોલીસ આરોપી પાસેથી વધુ માહિતી મેળવી રહી છે. તો બસ મિત્રો, મારા વિડીયો માટે આટલું. વિડીયો ગમે તો લાઇક કરો, શેર કરો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી આવા અવનવા વિડીયો તમને મળી રહે.